નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે હજી પણ ખેડૂતોના પાકમાં પાણી. જાફરાબાદ તાલુકાના નાગેશ્વર નાગેશ્વર, ટીંબી, લોર, માનસા, ફાચરિયા, પીછડી, સોખડા, દુધાળા, હેમાળ, નવી જીકાદારી, જૂની જીકાદારી, એભલવડ સહિત જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદથી મગફળીના પાતરા તણાયા. આ ગામડાઓમાં વીજળીના કડાકા સાથે ત્રણ દિવસથી ધોધમાર વરસાદ, ખેડૂતોનું મોટું નુકસાન, મોંમાં આવેલ કોળિયો છીનવાયો. આ બાબતે જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ સર્વે કરી યોગ્ય વળતર સહાય આપવા માંગ કરી.
જાફરા તાલુકાનો લોર ગામનો ખેડૂત રાજાભાઈ વિજાભાઈ કલસરિયા. અમારે અતિ ભારે વૃષ્ટિ થઈ અને કપાસ, માંડવી અને ડુંગળી અમારા હાથમાં આવેલો કોળિયો અત્યારે વયો ગયો છે. એટલે અમે જેમ તેમ કરીને આ બધું કર્યું હતું, પણ કાંઈ હવે હાથમાં નથી. એટલે તમે સરકાર સરી કોઈ અમને મદદ કરે એવી અમારી અપીલ, નમ્ર વિનંતી છે.